મુંદ્રા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મીટીંગ યોજાઈ. મુંદ્રા પોલીસ સ્ટેશન ખાતે રમજાન ઈદના પાવન તહેવારને અનુલક્ષીને શાંતિ સમિતિની મીટીંગ યોજાઈ હતી. આ બેઠકમાં સ્થાનિક સમાજના અગ્રણીઓ, પોલીસ અધિકારીઓ અને અન્ય સંબંધિત અધિકારીઓ હાજર રહ્યા હતા. મીટિંગ દરમિયાન તહેવાર દરમિયાન શાંતિ અને સદભાવ જળવાઈ રહે તે માટે વિવિધ વ્યવસ્થાઓ પર ચર્ચા કરવામાં આવી. સુરક્ષા વ્યવસ્થાને વધુ સુસંગત બનાવવા, ટ્રાફિકની વ્યવસ્થા, જાહેર સ્થળોએ શિસ્ત જળવાય તે માટેના ઉપાયો તેમજ કોમ્યુનિટી પોલીસિંગના ભાગરૂપે સ્થાનિક નાગરિકોનો સહયોગ મેળવવાના મુદ્દાઓ પણ ચર્ચાયા. આ પ્રકારની મીટિંગો દ્વારા સામાજિક સંકલન અને સુખદ પરિસ્થિતિ નિર્માણ થાય છે, જેનાથી તહેવારો શાંતિપૂર્ણ અને ઉલ્લાસભર્યા બને છે. આ પ્રસંગે દેવજીભાઈ માલમ, દિનેશભાઈ માલમ, સોનુ માલમ, કાસમભાઈ થેબા, મહેશભાઈ કષ્ટા, અનવરભાઈ ખત્રી, ડાયાલાલભાઈ આહિર, કાદરભાઈ સમા વગેરે આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, યશ સોફ્ટ ડ્રિંક્સ.